કેમ કે અમને એવા સમાચાર મળ્યા છે અને અમારા અધિકૃત સમાચાર છે કે પોલીસ પ્રશાસન તંત્ર અને તેની સાથે સાથે અહીંયાના એટલે કે PGVCLના અને તેની સાથે સાથે GUVNLના એવા અધિકારીઓ છે કે જે ઉમેદવારોના પરિવારજનોને ફોન કરી ડરાવે છે, ધમકાવે છે અને ગેરવર્તણૂક કરે છે. જેના પિતાશ્રી કે જેના પરિવારજનમાંથી કોઈ જીઈબીમાં, ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડમાં નોકરી કરતું હોય તો એને પણ હેરાન પરેશાન કરવાના, દબાવવાના, નોકરી ઉપરથી કાઢી મૂકવાના, આ રીતે ગતકડાઓ કરી અને હેરાન પરેશાન કરવામાં આવે છે.
ત્યાં સુધી હવે મેં કાલથી મૂકી દીધું છે અને આજે મેં જેને કીધું છે એ બધા એમ કહે છે કે અમે પણ તમારી સાથે સપોર્ટમાં અન્નનો ત્યાગ કરશું.
ઉર્જા મંત્રી હાય હાય, યુવાઓનું શોષણ બંધ કરો, બંધ કરો, બંધ કરો. ઉર્જા મંત્રી હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ.
રાજકોટમાં PGVCL દ્વારા વિદ્યુત સહાયકની ભરતી માટે પરીક્ષા લીધા બાદ 1 વર્ષ સુધી ભરતી ન કરાતા 6000થી વધુ બેરોજગાર યુવાનોના ભવિષ્ય સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. rajkot pgvcl કચેરી બહાર 300 જેટલા યુવાનો ધરણા પર બેઠા છે. રાતવાસો કરી છેલ્લા 3 દિવસથી આ આંદોલન ચલાવી રહ્યા છે. ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની જગ્યાઓ ખાલી હોવા છતાં ભરતી નહીં કરાતા યુવાનોમાં ભારે આક્રોશ છે. યુવાનોની એક જ માંગ છે કે અમને અમારો હક આપો. જ્યાં સુધી કોઈ જવાબ આપવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ આ ધરણા ચાલુ રાખશે. PGVCL કચેરી આગળ જ યુવાનો આના હોગા આના હોગા, નહીં તો વાપસ જાના હોગા અને ઉર્જા મંત્રી હોશ મેં આઓ, ઉર્જા મંત્રી હાય હાયના નારા લગાવી રહ્યા છે. યુવરાજસિંહનું અધિકારીઓ સામે પણ હવે સીધું નિશાન છે. ઉમેદવારો સાથે હવે તેઓ પણ જોડાઈ ચૂક્યા છે. ત્યારે શું કહી રહ્યા છે ઉમેદવારો અને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja, સાંભળીએ.
નથી આપણે કઈ આપણે ગેરલાયક વસ્તુ નથી માંગતા. આપણી પાસે જેની લાયકાત છે, આપણે જે પરીક્ષાઓ પાસ કરી છે, પરીક્ષાના બેઝ ઉપર આપણે રોજગારીની માંગણી કરીએ છીએ, કાયમી રોજગારીની. એ જે માંગણી છે એ જ માંગણી અમારી રહેવાની છે. અને અહીંયા ઉપસ્થિત જે પ્રશાસન તંત્ર છે, પોલીસ તંત્ર છે, એનો પણ અમે સહયોગ માંગીએ છીએ કે વિદ્યાર્થીની માંગણી ખૂબ સાચી હોય ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારની હેરાનગતિ કે પરેશાન કોઈ જ ન કરે એની જવાબદારી એ પોલીસ પ્રશાસન તંત્ર રાખે. કેમ કે અમને એવા સમાચાર મળ્યા છે અને અમારા અધિકૃત સમાચાર છે કે પોલીસ પ્રશાસન તંત્ર અને તેની સાથે સાથે અહીંયાના એટલે કે PGVCLના અને તેની સાથે સાથે GUVNLના એવા અધિકારીઓ છે કે જે ઉમેદવારોના પરિવારજનોને ફોન કરી ડરાવે છે, ધમકાવે છે અને ગેરવર્તણૂક કરે છે. જેના પિતાશ્રી કે જેના પરિવારજનમાંથી કોઈ જીઈબીમાં, ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડમાં નોકરી કરતું હોય તો એને પણ હેરાન પરેશાન કરવાના, દબાવવાના, નોકરી ઉપરથી કાઢી મૂકવાના, આ રીતે ગતકડાઓ કરી અને હેરાન પરેશાન કરવામાં આવે છે. તો અધિકારીઓ પણ સાંભળી લે કે યાદ રાખજો કે હજી તો અમે PGVCLની કચેરી બહાર જ છીએ. આવનાર દિવસોમાં જો વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ અમે તૈયાર છીએ. આવનાર દિવસોમાં જો એમડી હોય અને એમડીના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે તૈયાર જ છીએ.
શું નામ છે આપનું?
ગોહિલ મયુરધ્વજસિંહ મારું નામ છે. હું ભાવનગરથી આવું છું.
શું કહેશો, ક્યારથી હવે તમે ખાધું નથી? શું
મેં ગઈકાલ સાંજથી અન્નનો ત્યાગ કર્યો છે, કેમ કે ત્રણ ત્રણ દિવસ થઈ ગયા, હજી સુધી તંત્રનો કે સરકારનો કોઈ પણ અંદરથી PGVCL તરફથી કોઈ પણ પોઝિટિવ જવાબ આવ્યો નથી.
જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી નહીં જમો?
ત્યાં સુધી હવે મેં કાલથી મૂકી દીધું છે અને આજે મેં જેને કીધું છે એ બધા એમ કહે છે કે અમે પણ તમારી સાથે સપોર્ટમાં અન્નનો ત્યાગ કરશે.
તમામ લોકો અન્નનો ત્યાગ કરશે. શું માંગ છે હવે આગળ?
માંગ એ છે, GSO 4 મુજબ નવી ભરતી કરો અને ભરતીમાં જે અમે જે આટલા બધા આવ્યા છે, 300 400 400 વ્યક્તિ આવ્યા છે, તો એમના માટે હિત થાય.
અને
સરકારને અંદરથી જે જે આવે છે એ એમ કહે છે કે તમારું આ ખોટું છે, આ ખોટું છે, આંદોલન ખોટું છે.
સમયગાળો પણ કંઈક વધારવાની માંગ છે તમારી?
સમયગાળો અમારી પાસે છે નહીં. હવે મતલબ ફક્ત ને ફક્ત 13 દિવસ રહ્યા છે, તો 13 દિવસનો સમયગાળો વેઇટિંગ પીરિયડ પણ વધારો, અમારી એ પણ માંગ છે. જો તમારે હજી વાર લાગતી હોય આમાં તો તમે વેઇટિંગ પીરિયડ પણ વધારો, પણ તમે GSO 4 મુજબ ભરતી કરો. 46 ડિવિઝન પાસેથી અમે RTI કરેલી છે, પણ 46માંથી 13 ડિવિઝન જ એવા છે કે જેણે અમને જવાબ આપ્યો છે, બાકીના એક પણ ડિવિઝને જવાબ આપેલો નથી. એટલે એનો મતલબ એમ છે કે આગળના ડિવિઝનમાં પણ જગ્યાઓ છે, પણ તંત્રના દબાવમાં કોઈ પણ જવાબ આપતા નથી.
જો કંઈ પણ થશે તો
અને જો
PGVCL દ્વારા આજથી એક વર્ષ પહેલાં વર્ગ 4 વિદ્યુત સહાયક લાઇનમેન છે તેની પરીક્ષા લેવામાં આવી અને હવે રિઝલ્ટ આવી ગયું, પરિણામ આવી ગયું, પરંતુ એક એક વર્ષથી હજી સુધી ભરતી નથી થઈ અને તેને લઈને આજે મેરિટમાં આવેલા ઉમેદવારો છે 400થી વધુ ઉમેદવારો આજે સતત ત્રીજા દિવસે, ત્રીજો દિવસ છે, તેઓ સતત PGVCLની મુખ્ય કચેરી છે રાજકોટ ખાતે ત્યાં ધરણા પર બેઠા છે, પરંતુ તેમની જે માગ છે તે સંતોષવામાં નથી આવી. કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર છે તે જે સત્તાધીશો છે PGVCLના તેના તરફથી આવ્યો નથી કે ક્યારે આ લોકોની ભરતી થશે અથવા જે વેઇટિંગ લિસ્ટ છે તેનો સમયગાળો પણ પૂરો થવાનો છે. આપણી સાથે NSUIના પ્રદેશ પ્રમુખ છે, તેઓ પણ સતત 3 દિવસથી આ લોકો સાથે ધરણા પર બેઠા છે, તેમની સાથે વાત કરશું. અને નરેન્દ્રભાઈ, સતત ત્રીજો દિવસ કોઈ પ્રત્યુત્તર આવ્યો, શું છે?
સતત આ ત્રીજા દિવસથી આ વિદ્યાર્થીઓ ઠંડીમાં તડકામાં સતત અહીંયા જ બેઠા છે. આજ સુધી તંત્રનો કોઈ જવાબ નથી આવ્યો, સરકારમાંથી કોઈ જવાબ નથી આવ્યો. માત્ર ને માત્ર આ વિદ્યાર્થીઓને રમાડવા સિવાય આ તંત્ર કામ કંઈ કરતું નથી. આરટીઆઈમાં માંગેલી માહિતીઓને ખોટી ઠેરવે છે. એટલે આ સરકારની મેલી નીતિ છે, યુવાનોને રોજગારી નથી આપવી, આ યુવાઓને નોકરી નથી આપવી. પણ અમે ન્યાય લઈને રહીશું. આ યુવાઓને નોકરી, જે મેરિટ લિસ્ટમાં યુવાનો આવે છે, જેને 90-90 માર્ક છે, એ યુવાઓને નોકરી મળવી જોઈએ. જે GSO 4 મુજબની જે ભરતી પ્રક્રિયા કરવાની હોય છે, જે સરકારી ગાઈડલાઇન છે, તો એનું પાલન કેમ નથી કરતા એ એક મોટો સવાલ છે. 72 72 કલાક થઈ આ છોકરાઓ ક્યાંય ઘરે, બધાય બહારગામથી આવેલા વિદ્યાર્થીઓ છે. જમવાનું મળે તો ઠીક છે, જમવાનું ના મળે તો ઠીક છે, રાતે પણ એટલી ઠંડીમાં અહીંયા જ સૂતા હોય છે. તો એક માનવતાની દ્રષ્ટિએ આ સરકારે જાગવું જોઈએ, આ તંત્રએ જાગવું જોઈએ અને યોગ્ય ન્યાય આપવો જોઈએ એવી અમારી માંગણી છે.
ભરતી નથી કરવામાં આવી, પછી તમે રજૂઆત કરી તો એમ કીધું કે કોઈ જગ્યા જ નથી. પછી આરટીઆઈ કરવામાં આવી તો એમાં આવ્યું કે 361 જગ્યા ખાલી છે. હવે એમને નોટિસ ફટકારી કે આ તમે ખોટી માહિતી આપી, તો આમાં સાચું કોણ, શું લાગે?
ખાસ કરીને આ વિદ્યાર્થીઓ કોઈ પહેલી વખત નથી આવ્યા, આ સાતમી વખત આ વિદ્યાર્થીઓ આવ્યા છે. જ્યારે જ્યારે આ વિદ્યાર્થીઓ રજૂઆત કરવા ત્યારે ત્યારે ગોળ ગોળ જવાબ આપી અને તંત્રે એને અહીંથી ધકેલી દીધા છે. અને આ વખતે તો આરટીઆઈમાં કે જે 46 ડિવિઝન છે એમાંથી ખાલી માત્ર 8 ડિવિઝનની જ ખાલી આરટીઆઈમાં માહિતી આપી છે. તો એ 8 ડિવિઝનમાં 13 અધિકારીઓ છે જે ડેપ્યુટી કક્ષાના છે, તો એને આ લોકો ખોટા સાબિત કરી દીધા છે. ખોટા અધિકારીઓ નહીં પણ ખોટું આ તંત્ર છે કે જેને આ યુવાનોને રોજગારી નથી આપવી, નવી ભરતી બહાર પાડી, સેટિંગો કરી અને આર્થિક વહીવટ કરવા છે, એવું સ્પષ્ટ અમારું કહેવું છે. જો સરકાર આને ન્યાય નહીં આપે તો આગામી દિવસોમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરતા પણ અચકાશું નહીં, ત્યાં સુધી અમે અહીંયા જ બેઠવાના છે.
જ્યાં સુધી તેમની માગણી સંતોષાય ત્યાં સુધી અહીંયા જ બેસે. અન્ય પણ વિદ્યાર્થીઓ તેમની સાથે વાત કરશું. તમે કેટલા દિવસથી અહીંયા બેઠા છો અને શું હવે શું આગળ રણનીતિ શું રહેશે?
અમે 3 દિવસથી અહીં બેઠા છે સાહેબ, અમારો કાંઈ નિર્ણય આવતો નથી, બરોબર છે. આ લોકો ગામડે ગામડેથી આવ્યા છે, બરોબર છે. માનો કે ગીર સોમનાથથી, હું ગીર સોમનાથથી આવું છું, અમરેલીથી આવે છે, પછી બોટાદથી આવે છે, ભાવનગરથી આવે છે, ઘણા ગામડેથી આવે છે. ભૂખા તરસા અહીં બેઠા છે, બરોબર છે. ઘરે કોઈને ફોન નથી કર્યો, મા બાપને બધાને છોડીને આવ્યા છે. 3 દિવસ છે કોઈ મોઢું નથી જોયું મા બાપનું. અમે લોકો અહીંને છીએ. GSO 4 મુજબ ભરતી કરે એવી અમારી આશા છે.
ભરતી તે જેઓ મેરિટમાં આવ્યા છે તેમની કરી લેવામાં આવે. હવે ઓલું મેરિટ લિસ્ટ છે તે પણ હવે એની મર્યાદા પણ પૂરી થઈ જાય છે, એમાં શું તમારી મુખ્ય માંગ છે?
મર્યાદા પણ ટૂંક સમયમાં પૂરી થવામાં. અમારી માંગણી એવી છે કે આમાં જે થોડાક ઉમેદવારો જે છે 60થી વધારે, તેઓની ઉંમર ટૂંકમાં પૂરી થવામાં આવે છે, એટલે એ લોકોને તાત્કાલિક ધોરણે એમાં સમાવવામાં આવે અને બાકીના જે 361 જગ્યા જે ખાલી છે એની GSO 4 મુજબ તાત્કાલિકના ધોરણે ભરતી કરવામાં આવે અને આ જે 350થી વધારે યુવાનો છે એને ન્યાય આપવામાં આવે એવી અમારી મુખ્ય માંગણી છે. અને જો આ માંગણી સરકારશ્રી અમારી નહીં સ્વીકારે તો અમે ત્યાં સુધી અહીંયા અનિશ્ચિત મુદતના ધરણા અમે ચાલુ રાખશું.
પીજીવીસીએલના મુખ્ય અધિકારી એમ કહે છે કે જગ્યા જ નથી. જે નીચેના અધિકારીઓ છે 8-8 ડિવિઝનના એમ કહે છે કે 361 જગ્યાઓ ખાલી છે. બીજા ડિવિઝનનો તો હજી એનો જવાબ જ નથી આવ્યો. તમને શું લાગે છે, આ અડધા આમ કહે છે, અડધા કહે છે જગ્યા નથી, હવે તમારું શું આમાં?
આમાં અમારું એટલું જ કહેવાનું છે કે પહેલાં આરટીઆઈમાં જગ્યા દર્શાવેલી હતી કે ભાઈ 361 8 ડિવિઝને અથવા તો 10 ડિવિઝને જીએસઓ 4 મુજબ જગ્યા બતાવી અને 8 ડિવિઝન, હાલો 8 ડિવિઝનવાળા જે કંઈ એજ્યુકેટિવ એન્જિનિયર હોય એ તો ખોટા ન હોઈ શકે ને એમ. એક એજ્યુકેટિવ એન્જિનિયરથી ભૂલ થાય, 8 8 ડિવિઝનના જે એજ્યુકેટિવ એન્જિનિયર મતલબ ક્લાસ 1-2 અધિકારી હોય એ તો એવડી મોટી ભૂલ ન કરી શકે એમ. જીએસઓ 4 મુજબ અમારી એટલી જ માંગણી છે. જીએસઓ 4 મુજબ અમારા હાલમાં 90 માર્ક છે, 80 માર્ક છે, એ રીતે છે, હાઈએસ્ટ માર્ક કહેવાય. તો અમારી એટલી જ માંગ છે કે વેટિંગ લિસ્ટનો સમયગાળો વધારો અને જીએસઓ 4 મુજબ અમારી ભરતી કરવામાં આવે. એટલે અમારું અત્યારે જોતા પીજીવીસીએલના મેનેજમેન્ટને જોતા કે ભાઈ બીજા 10 જણા ખોટા છે ને આ પીજીવીસીએલનું મેનેજમેન્ટ એ એક જ સાચું છે એમ. જે ગમે ત્યાં સર્કલમાં જગ્યા હોય એ પીજીવીસીએલનું મેનેજમેન્ટ જ મંગાવતું હોય ને સર્કલવાળાને જ ખબર હોય એમ કે ભાઈ આ સબ ડિવિઝન હોય અથવા તો ડિવિઝન હોય કે આ ડિવિઝનમાં એટલી જગ્યા છે, એ અહીંયાથી મેનેજમેન્ટ મંગાવતું હોય અને ડિવિઝનવાળાને જ ખબર હોય કે ભાઈ અહીંયા એટલી જગ્યા છે, એ જ એને માહિતી પૂરી પાડતું હોય. તો ત્યાંથી માહિતી પૂરી પાડવામાં આવી તો એ મેનેજમેન્ટ કેમ સાબિત એવું કરી દે છે કે ભાઈ એ જગ્યા ખોટી છે એમ. એટલે આ છોકરાઓ 3 દિવસ થયા અહીંયા અમે જે કાંઈ વિદ્યાર્થી છે એક્સ એપ્રેન્ટિસો લાઇનમેન, એટલે એ 3 દિવસથી ધરણા ઉપર બેઠા છે. અમને એકેય પોઝિટિવ જવાબ આપવામાં આવ્યો નથી આ મેનેજમેન્ટ દ્વારા. અને એમ જ તમે જૂઠા છો એમ કહેવા માંગે છે કે ભાઈ 90 માર્કવાળા 80 માર્કવાળા જે કાંઈ વિદ્યાર્થી છે 3 દિવસથી હેરાન થાય છે, ટાઈમે ખાતા પીતા નથી, રાતે ઠંડીમાં એમનેમ સૂતા હોય, ઓઢવાનું પણ નથી અને ટાઈમે ખાવા પીવા પણ નથી મળતું, છતાંય અમે હેરાન થઈને 3-3 દિવસથી ધરણા પર બેઠા છીએ. અમને પોઝિટિવ જવાબ આપવામાં નથી આવતો મેનેજમેન્ટ દ્વારા.
પણ ઉમેદવાર છે, તમે શું કહેશો? હવે એક ભરતીની પ્રક્રિયા હજી કરી નથી ને હવે એમ કહે છે કે નવી ભરતી કરવી છે, તો આ અત્યારે પરીક્ષા લીધી એક વર્ષ પહેલાં, એનું શું?
હા, તો અમારું કહેવાનું એટલું જ છે કે હવે અત્યાર સુધી આટલા બધા વિદ્યાર્થીઓ 400થી 500ની સંખ્યામાં બધા ભેગા થયા છે આંદોલન ઉપર. હવે અમારો કહેવાનો મેઇન પ્રશ્ન એવો છે કે હવે આટલા બધા 90 90 માર્કો આવેલા છે બધાને, હવે આમાંથી જ ભરતી ન થાય અને નવી એક્ઝામની વાત કરે છે તો કેવી રીતે, કઈ રીતનો ન્યાય? અને નવી એક્ઝામ ખોટો ખર્ચો આ તે, અને વિદ્યાર્થીઓ આવી ઠંડીમાં આવા તડકામાં બેઠા છે આંદોલન પર, તો તેને ન્યાય મળે અને જીએસઓ 4 મુજબ ભરતી કરે અને અથવા તો અમારી સમય મર્યાદા વધારવામાં આવે તો અમને
અવાજ કેમ બેસી ગયો?
આ અમારો અવાજ બેસવાનો આ 4-4 દિવસથી અમે 3-3 દિવસથી આંદોલન ઉપર બેઠા છીએ, રાડો નાખી નાખીને અમારો અવાજ બેસી ગયો છે.
રાડો નાખો એમ નહીં, આ તો અહીંયા આટલો અંદર સુધી અવાજ નથી પહોંચતો તમારો?
હવે અમે આટલી આટલી રાડો નાખવી છીએ તો તોય છતાં એમને લોકોને હજી એ લોકો જાડી ચામડીના, એમને લોકોને કાંઈ ફેર જ નથી પડતો એમ.
અંદરનું જે તંત્ર છે.
અંદરનું તંત્ર છે એ લોકો એમને અમને કાંઈ અત્યાર સુધીમાં કોઈ પોઝિટિવ જવાબ જ નથી મળ્યો એમ.
આ તંત્ર સામે રાડો નાખી નાખીને આ વિદ્યાર્થીઓ છે તેના અવાજ બેસી ગયા, તેમ છતાં અંદરના સત્તાધીશો તે સાંભળતા નથી. કેટલા દિવસથી અહીંયા બેઠા છો ભૂખા તરસા, રાતે અહીંયા સુવો છો?
4 દિવસથી બેઠા છે.
3 દિવસથી અહીંયા બેઠા છીએ. મારી ઓવર એજ થઈ ગઈ છે, બરોબર. મેં સાતમી વાર પરીક્ષા દીધી છે અત્યાર સુધીમાં. એટલે જે માણસ 7 વાર પરીક્ષા દેતો હોય એના હૃદયમાં કેટલી વેદના થાય. અને ટકાવારી આવવા છતાં પણ ભરતી નથી થતી, તો અમારે શું સમજવાનું?
આટલી કડકડતી ઠંડીમાં અહીંયા જ સુવો છો બધા રાતે?
હા, અહીંયા જ સુઈ છે. અને અત્યારે 300ની જ ભરતી થઈ છે, તો અમારે શું લેવાનું? ઓવર એજ વાળાને શું કરવાનું?
તમે કીધું સાત સાતમી વાર પરીક્ષા આપી, ઘરની પરિસ્થિતિ શું છે હવે?
હા,
આ જો આમાં તમારી ભરતી નહીં થાય, અહીંથી આમાં હવે તમારી ભરતી નહીં થાય તો આગળ હવે શું, કેમ તમે કામ ધંધો શું કરશો?
ઘરેથી એમના આવતા રહ્યા છે. હવે એ અમારે જીએસઓ 4 મુજબ ભરતી કરે તો અમારો નિવારણ થાય, બાકી તો અમે અહીંયા બેસવાના છીએ.
ઘરની પરિસ્થિતિ પણ બહુ નબળી છે.
શું કહેશો તમે ઘરની પરિસ્થિતિ?
ઘરની પરિસ્થિતિ બહુ જ નબળી છે ને હવે આ લોકો અમારામાં ધ્યાન દેતા નથી. અમે વરસ દિવસથી આવી રીતના આમના આમ ધક્કા ખાઈએ છીએ, પણ કોઈ નિવારણ નથી આપતા. અમને ખાલી આશ્વાસન આપે છે કે તમારી ભરતી થશે. મેં એમડી સાહેબને કોલ પણ કરેલો, તો તેને મને એમ કીધું કે તમે ચિંતા ના કરો, તમારો જે નિર્ણય છે એ વહેલાસર આવશે. પણ એ વાતને આજે 6 મહિના થઈ ગયા છે, છતાં પણ કોઈ નિવારણ આવ્યો નથી. એટલે અમે આજે અહીંયા ધરતી પ્રદર્શન કરીએ છીએ.
આ બધા તમે જોઈ શકો છો કે કેટલી આશા રાખીને તેઓ બેઠા છે, પરંતુ પીજીવીસીએલના સત્તાધીશો છે તેમને કોઈપણ પ્રકારનો ફરક ન પડતો હોય તેવું લાગી રહ્યું છે. હવે વિદ્યાર્થીઓ એવું કહી રહ્યા છે કે આ ભરતી કેન્સલ કરીને નવી ભરતી તેઓ કરવા માગે છે. તો આ જે પરીક્ષા લીધી તેનું શું તે આ વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ 5-5, 6-6 વર્ષથી આની મહેનત કરતા હતા, જે પરીક્ષા આપતા હતા અને આ વખતે પાસ થયા છે, તો આ વખતે ભરતી નથી થતી. કેટલાક લોકો છે તેમની ઉંમર થોડા દિવસમાં પૂરી થવાની છે, જે મેરિટ લિસ્ટ છે તેની મર્યાદા પણ થોડા દિવસમાં પૂરી થઈ જાય છે. વિદ્યાર્થીઓની માગ છે કે તેની જે સમય મર્યાદા છે તેમાં પણ વધારો કરવામાં આવે. હવે જોવાનું રહેશે કે ક્યાં સુધીમાં સરકાર છે, જે પીજીવીસીએલ છે તે આ વિદ્યાર્થીઓની વેદના સાંભળે છે ને તેમના જે પ્રશ્નો છે તેનું નિરાકરણ આપે છે. હવે જોવાનું રહેશે કે આ વિદ્યાર્થીઓ પણ છે તેમને અહીંયાથી હલવા તૈયાર નથી. જ્યાં સુધી તેમની માગ ન સંતોષાય ત્યાં સુધી તેઓ અહીંયા જ બેસી રહેવાના છે. દિવસ રાત તેઓ અહીંયા જ બેસે છે, ખાવાના કોઈ ઠેકાણા નથી. રાત્રે પણ અહીંયા તેઓ કડકડતી ઠંડીમાં સૂઈ રહ્યા છે. ઘરમાં પણ અત્યારે જે શિયાળો ચાલી રહ્યો છે, ઘરમાં પણ આપણે રહી ન શકીએ એવી ઠંડીમાં તેઓ આ વિદ્યાર્થીઓ રાતે ખુલ્લામાં રહી રહ્યા છે. મચ્છરોનો ઉપદ્રવ છે, તો એમ છતાં આ વિદ્યાર્થીઓ છે તેમ પોતાની માગ પણ અડગ છે, કારણ કે તેઓ તેનો હક છે તે માગી રહ્યા છે. જોવાનું રહે છે કે ક્યાં સુધીમાં આ વિદ્યાર્થીઓની માગ છે તે પીજીવીસીએલ દ્વારા સંતોષવામાં આવે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.